દિવાળી આવી રહી છે અને ફટાકડાના સ્ટોલ પર લાગ્યા છે. આ વખતે ફટાકડામાં મંદી છે કે તેજી ગ્રાહકમાં, શું કહેશો?
આ વખતે ફટાકડામાં બહુ મંદી છે ને આવડા બધા ફટાકડા અમે બે બે અઢી લાખના ફટાકડા લીધેલ છે ને તેમાં અત્યારે કોઈ જાતની કોઈ ટ્રાફિક નથી, કોઈ કોઈ કસ્ટમર એવા નથી કે ફટાકડામાં ભાવ વધારો એવડો છે આ વખતે ને તેના માટે મંદી છે.
હમ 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 હમ
અમે આજે ચાર પાંચ દિવસથી સ્ટોલ કરેલો છે, તેમાં હજી આટલો બધો વેપાર કંઈ અમે થઈ શકતો નથી અત્યારે.
હમ ગ્રાહક દેખાય છે કે નહીં?
ના, અત્યારે કોઈ એવા ગ્રાહક અત્યારે કોઈ એવા હાલમાં આવી શકતા નથી અત્યારે કોઈ કે હજી આવેલા છે નહીં. હવે આગલા અગાઉના દિવસમાં બે ચાર દિવસમાં કેવું ટ્રાફિક રહી છે તેની પર આધારિત છે.
હમ ગઈ કરતાં ફટાકડા સસ્તા છે કે આ વખતે મોંઘા છે?
આ વખતે બહુ જ મોંઘા છે ફટાકડા, ગયા સાલ કરતાં આ વખતે બહુ જ મોંઘા છે.
આ વખતે ઉનામાં કેટલા સ્ટોલ હશે અંદાજિત?
આ વખતે ઉનામાં પાસઠ સ્ટોલ છે,
પાંચ સ્ટોલ છે. ગઈ ગઈ વર્ષ કરતાં વધારે છે કે ઓછા છે?
ગયા વર્ષ કરતાં ઓછા છે,
હા, એનું શું કારણ?
કારણ કે ભાવમાં વધારો છે આ વખતે ફટાકડાના ભાવમાં.
હમ
જીએસટી બાદ છે, પણ તેની સામે ભાવ વધારો થઈ ગયો છે ફટાકડામાં, તેના હિસાબે મંદી છે.
હમ હમ જી જીએસટીનો લાભ મળશે ગ્રાહકોને એવું લાગે છે?
ના, જીએસટીનો લાભ જેવું કંઈ છે નહીં આમાં.